સ્વાગત છે તમારું મારા નવા એક બ્લોગમાં. તો આજે આપણે 20,000 સ્ટેપ પૂરા કરવાનો ટાર્ગેટ લીધો ગાઈસ. તો આપણે પૂરા કરી શકીએ કે નહીં કરી શકતા એ જોવાનું ઇન્ટરેસ્ટિંગ રહે, તો બને રહેજો આપણા વિડીયોમાં. અને અત્યારે આપણે વજન માપી લઈએ. વજન કોટો આપણો 81 કિલો ગાઈસ બતાવો, ખાલી 80 હતો. જો કે વજન કોટો તો બરાબર જ છે, અને આ પેન્ટને એવું થોડું ભેનું હોય ને, એના લીધે વજન વધી ગયું એવું લાગે. પેન્ટને એવું બી ભેનું હોય ને ગાઈસ, આ કપડો બી થોડો વજનવાળો હોય એટલે વજન વધારે આવતો હોય એવું મને લાગે. અને એ ધીમે ધીમે ઓછું થશે. આપણું 80 કિલો વજન હોય અત્યારે, તો આપણે એ ઓછો કરવા માટે આજે ટાર્ગેટ રાખ્યો 20,000 સ્ટેપનો. તો જોવાનું રહે કે આપણે 20,000 સ્ટેપ પૂરા કરી શકીએ કે નહીં કરી શકતા. તો આપણે આપણો મોબાઈલ લઈ લીધો અને આમાં 40 સ્ટેપ થયેલા બતાવો. તો આપણે 20,000 સ્ટેપ પૂરા કરવાનો ટાર્ગેટ લીધો, તો આપણે ઘરેથી નીકળીએ. તો ગાઈસ, અત્યારે 500 સ્ટેપ થયા. જોગણીમાના મંદિરે પહોંચી ગયા છે અમારી. અને અહીંયાથી આપણે હાઈવે તરફ જઈએ. અને આ રીતનું કંઈક વ્યૂ છે. આપણે ઘરેથી નીકળી ગયા અને આપણો ટાર્ગેટ પ્રમાણે 20,000 સ્ટેપ પૂરા કરવાનો ટાર્ગેટ, તો 500 સ્ટેપ પૂરા થયા. તો જોઈએ આપણે કેટલા સુધી ચાલી શકીએ અને કેવી રીતે 20,000 સ્ટેપ પૂરા થયા. અત્યારે આપણે ધીમે ધીમે વોકિંગ કરીએ. રાત બી બહુ બહુ પડી ગઈ છે, અંધારું એકદમ. હાઈવે ઉપર પહોંચી ગયા આપણે ચાલતા ચાલતા. ગાઈઝ, અત્યારે આપણે ચાલીએ આવીએ અને 1800 સ્ટેપ જેવા ગાઈઝ પૂરા થયા. પાછળની ફ્લેશ લાઇટ પણ ચાલુ રાખી because પાછળથી જે સાધનો આવે એમને ખબર પડે. તો આપણે ચાલી આવીએ અને આપણે ચાલતા ચાલતા અત્યારે આપણે મેટ્રો સ્ટેશને પહોંચી આવીએ. અહીંયા આગળ સર્કલ આપણે ક્રોસ કરીને પેલી સાઈડ સર્વિસ રોડ ઉપર જતા રહીએ. આજે 1800 સ્ટેપ પૂરા થયા. અને મેટ્રો સ્ટેશનનો કંઈક આ રીતનો વ્યૂ છે.
તો ધ્યાનથી આગળ ને કરીએ, આગળ સર્કલ એટલા માટે. 2200 જેવા સ્ટેપ પૂરા થયા. નહીં અંધારું જો, સર્વિસ રોડ ઉપર હેડી આપણે અને અંધારું, તો ફ્લેશ લાઇટ આ બી કામ આવે. ત્યાંથી આપણે આવ્યા અને આપણે જે આગળ જવાનું હો. તો ગાઈઝ, આપણે ચાલતા ચાલતા મોટેરા સાઈડ જઈએ અને 3000 જેવા સ્ટેપ પૂરા થયા. અને આજે રવિવાર હ, તો બધા પાર્ટી મૂડમાં હ, એટલે આ ગાડીઓ બાડીઓ બધું બહુ પડ્યું, કારણ કે બધા ઘરેથી બહાર નીકળી ગયા હોટલોમાં જમવા અને એવું બધું કરવા માટે. તો આજે રવિવાર હ, તો ફૂલ મજા કરે પબ્લિક. અને આપણે વોકિંગ કરીએ. 3200 સ્ટેપ પૂરા થયા. તો ગાઈઝ, 3800 સ્ટેપ પૂરા થયા અને આપણે અહીંયા અત્યારે પહોંચી ગયા. હા, તો 5-10 મિનિટ થોડી વાર બેસીએ અને અહીંયાથી ઘેર તરફ નીકળીએ. સ્ટેપ આવ્યા અને અહીંયા થોડી વાર બે હતા, હવે ઘેર તરફ નીકળીએ પાછા. આ મોટેરાનો કંઈક આવી છે અને લાઈટો બાઈટો મસ્ત લાગે બધું. તો ગાઈઝ, આપણે રસ્તો ક્રોસ કરીએ હે. દર વખત ત્યાં એક સર્કલ ત્યાંથી આપણે ક્રોસ કરતા હતા, પણ આજે અહીંયાથી જ આપણે ક્રોસ કરી દીધો અને પાછા ઘેર તરફ નીકળીએ. અત્યારે 5700 જેવા સ્ટેપ થયા અને આપણે સર્કલે પહોંચી જઈએ. સર્કલથી આપણે આગળ નીકળીએ. આ રીતનું કંઈક વ્યૂ છે. આજે રવિવાર હતો, થોડું ટ્રાફિક બી વધારે આડા દિવસ કરતા. અહીંયાથી આગળ હાચવીને આ તરફ નીકળીએ ઘેર તરફ. ભાઈ, 6500 જેવા સ્ટેપ પૂરા થયા અને આપણે ઘેર તરફ પાછા પહોંચી ગયા. મંદિર આપણી માનો. આપણે ઘેર આવી જતા અને આપણો પગ મેળ્યો, આપણો પગ બહુ ખરાબ થઈ ગયા તો ધોઈ નાખ્યા અને વજન કોટા પર, સોરી, ફરીથી મૂકવો પડે. હા, તો 80 કિલો 40 ગ્રામ આપણો વેટ બતાવવા. હમણાં 81 કિલો ઉપર બતાવતો હતો, because pant ને એવું બેનું હતું. અત્યારે બી થોડું થોડું હોય, કશો વાંધો નહીં, ધીમે ધીમે ઓછો થાય. અત્યારે આપણે 7500 જેવા સ્ટેપ પૂરા થયા અને આ રીતે આપણે વોકિંગ કરીએ છીએ. શરૂઆત કરી ત્યારે વીડિયો નહોતો બનાવ્યો. 7500 જેવા સ્ટેપ થયા. આપણે આજે પણ સ્ટેપ પૂરા કરવાના છીએ. તો ગાઈઝ, 9000 સ્ટેપ પૂરા, ઓકે. તો ગાઈઝ, 10,000 સ્ટેપ પૂરા થઈ ગયા. આપણે વોકિંગ કરતાં કરતાં 10,000 સ્ટેપ આજના આપણે પૂરા કરી દીધા વોકિંગ કરતાં કરતાં. અને તમે જોઈએ તો કે એક્ઝેક્ટ 11 વાગ્યા રાતના. તો મેં એક ચેલેન્જ રાખ્યો ફરીથી કે 12 વાગ્યા સુધી એક્ઝેક્ટ મોબાઈલમાં જોયા વગર ચાલવાનું. હા, તો કેટલા સ્ટેપ થાય અને કેટલા નહીં એ બી આપણે જોઈએ એક કલાકની અંદર. તો કન્ટિન્યુ અત્યારે શરૂઆત કરું, જોઈએ કે એક કલાકની અંદર કેટલા સ્ટેપ થયા. તો ગાઈઝ, અત્યારે એક્ઝેક્ટ 11 વાગ્યા, 11ના 1 થયા અને 10,000 સ્ટેપ પૂરા થયા ટુડેનું. તો આપણે કેટલા સ્ટેપ પૂરા કરીએ એ આપણે અત્યારે એક કલાકની અંદર જોઈએ 12 વાગે. તો ગાઈઝ, આપણે એક કલાકથી આ રીતે વોકિંગ કરીએ છીએ અને 16,000 સ્ટેપ ફાઇનલી પૂરા થઈ ગયા. હો, એક્ઝેક્ટ 11 વાગે ચાલુ કરી દઉં અને 11:54 થયા અને આપણે હજુ બી વોકિંગ કરીએ છીએ. 4 મિનિટ સુધી હજુ બી વોકિંગ કરવાનું. હા, તો ભાઈ, 16,500 સ્ટેપ પૂરા થયા અને 11:59 થયા, તો 12 વાગવા આવ્યા. તો અહીંયા 12 વાગશે એટલે 00 કાઉન્ટ થઈ જશે. તો અહીંયાથી આપણે વોકિંગ કરવાનું સ્ટોપ કરી દીધું. તો ગાઈઝ, આપણે એક્ઝેક્ટ 11 વાગે ચાલુ કર્યું હતું અને 12 વાગ્યા સુધી એક્ઝેક્ટ ચાલવાનું નક્કી કર્યું હતું. તો એ બી આપણે જે નાનો ચેલેન્જ રાખ્યો હતો, ચેલેન્જની અંદર બી અંદર પણ ચેલેન્જ, તો એક્ઝેક્ટ 11થી તે 12 વાગ્યા સુધી આપણે કન્ટિન્યુ ચાલ્યા અને 16,500 સ્ટેપ પૂરા કર્યા. તો ગાઈઝ, એક્ઝેક્ટ રાતના 12 વાગ્યા અને આપણા સ્ટેપ કાઉન્ટ પૂરા થઈ ગયા. તો આપણે કાલનું જવું પડશે. ઓકે, યસ્ટરડે થઈ ગયું. 16,518 સ્ટેપ આપણે પૂરા કર્યા. આપણે ટાર્ગેટ રાખ્યો તો 2000, 2000 ક્યાં, 20,000 સ્ટેપ પૂરા કરવાનો આપણે ટાર્ગેટ રાખ્યો હતો, પણ 16,500 સ્ટેપ આપણે પૂરા કરી શકીએ. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.